પરંતુ જીવનની ગતિ ન્યારી છે. યાત્રાએથી પાછા ફર્યા પછી થોડા વખતમાં જ હૃદયની પત્નીનું અવસાન થયું અને આવી પડેલા શોકના ભારે એના જીવન વહેણની દિશા બદલી નાખી. સાંસારિક ભોગ વિલાસોમાં હવે કશો સ્વાદ ન રહ્યો. એનું ચિત્ત ઈશ્વર દર્શનના વિચારોમાં રમમાણ રહેવા લાગ્યું. મામાનું જીવન તો એની સામે પ્રત્યક્ષ પદાર્થ પાઠ રૂપે ઊભું જ હતું, એટલે એણે પણ વસ્ત્રો અને ઉપવીતનો ત્યાગ કરીને શ્રી જગદંબાનું ધ્યાન ધરવાનું શરૂ કરી દીધું. શ્રી રામકૃષ્ણને એણે પ્રાર્થના કરી કે દિવ્ય દર્શનો પામવા માટે થોડી શક્તિ મને પણ મળવી જોઈએ. એણે એમ માન્યું કે પોતાની સેવાથી પ્રસન્ન થયેલા શ્રી રામકૃષ્ણને પ્રાર્થના કરવાથી એ પોતાની આધ્યાત્મિક શક્તિના પ્રભાવે દિવ્ય દર્શન કરાવી આપશે. મથુરબાબુની જેમ એને પણ ભાવ સમાધિની ભેટ લેવાની હોશ હતી. શ્રી રામકૃષ્ણે તેણે સમજાવ્યું કે તું મારી સેવા કરે જા, સમય આવે તને બધું મળશે. ઈશ્વરીય ભાવમાં જો આપણે બંને ડૂબ્યા રહીએ તો પછી કોણ કોને સંભાળે? એમ થાય તો મોટી ગડબડ ઊભી થઈ જાય. માટે તું જેમ કરે છે તેમ મારી સેવા કરે જા, સમય આવે બધું થઈ રહેશે. પરંતુ હૃદયે લીધેલી વાત કેમે કરીને છોડી નહીં, એટલે ન છૂટકે આખરે શ્રી રામકૃષ્ણને કહેવું પડ્યું, તો તારી મરજી, જેવી જગદંબાની ઈચ્છા. મારી ઈચ્છા શું કામ આવે? મારે મનને પણ એણે જ ફેરવી નાખ્યું છે. શ્રી જગદંબાની ઈચ્છાથી જ સર્વ કંઈ થાય છે. જો એની મરજી હશે તો તને પણ એવું થશે.